પ્રશ્ન નંબર 1. કયા જીવને ફેફસા નથી? અ કીડી, બી દેડકો, સી વાનર, ડી જીરાફ. સાચો જવાબ છે અ કીડી. પ્રશ્ન નંબર 2. માનવ શરીરમાં કેટલા હાડકાં છે? અ 123 હાડકાં, બી 206 હાડકાં, સી 208 હાડકાં, ડી 126 હાડકાં. સાચો જવાબ છે બી 206 હાડકાં. પ્રશ્ન નંબર 3. કયો દેશ છે જ્યાં એક પણ મંદિર નથી? અ Bharat, B Japan, C America, D Vatican City. સાચો જવાબ છે ડી વેટિકન સિટી. પ્રશ્ન નંબર 4. કયા પ્રાણીનું દૂધ પનીર સૌથી મોંઘું છે? અ ભેંસ, બી ગાય, સી બકરી, ડી ગધેડી. સાચો જવાબ છે ડી ગધેડી. પ્રશ્ન નંબર 5. સોનાનો ડુંગર કયા દેશમાં આવેલો છે? અ America, B Congo, C Britain, D Bharat. સાચો જવાબ છે બી કોંગો. પ્રશ્ન નંબર 6. નારંગી ખાવાથી કયો રોગ મટાડી શકાય છે? અ તાવ, બી કેન્સર, સી કમળો, ડી વજન વધારવું. સાચો જવાબ છે ડી વજન વધારવું. પ્રશ્ન નંબર 7. કયા દેશમાં એક પણ ગાય નથી? અ ચીન, B Syria, C Japan, D America. સાચો જવાબ છે બી સિરિયા. પ્રશ્ન નંબર 8. વધુ પડતી કોફી પીવાથી કયા રોગ થાય છે? અ તાવ, બી કમળો, સી કેન્સર, ડી કિડની.
સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન નંબર 9. ગાંધીજીની પત્નીનું નામ શું હતું? અ Sonia, B Kasturba, C Herman, D Indira. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 10. ફ્રિજનું પાણી પીવાથી કયા રોગો થાય છે? અ ડાયાબિટીસ, બી તાવ, સી કમળો, ડી કબજિયાત. સાચો જવાબ છે ડી કબજિયાત. પ્રશ્ન નંબર 11. કયા ઝાડનું પાન હીરા કરતાં મોંઘું છે? અ કોણ, બી તુલસીનો છોડ, સી પીપળો, ડી અરડુસી. સાચો જવાબ છે અકોણ. પ્રશ્ન નંબર 12. વ્યક્તિનો અવાજ શેનાથી બેસી જાય છે? અ ઘી, બી કંકુ, સી હળદર, ડી ગુવાર. સાચો જવાબ છે બી કંકુ. પ્રશ્ન નંબર 13. ભારતમાં ટ્રેનના પૈડા ક્યાં બને છે? અ Mumbai, B Gujarat, C Kapurthala, D Tamil Nadu. સાચો જવાબ છે સી કપૂરથલા. પ્રશ્ન નંબર 14. કયા પ્રાણીની જીભમાં ઝેર છે? અ સિંહ, બી હાથી, સી રીંછ, ડી જીરાફ. સાચો જવાબ છે સી રીંછ. પ્રશ્ન નંબર 15. પૃથ્વી પર એલિયન પહેલીવાર ક્યારે જોવા મળ્યો હતો? અ 2007માં, બી 2008માં, સી 2009માં, ડી 2010માં. સાચો જવાબ છે સી 2009માં. પ્રશ્ન નંબર 16. વિમાનમાં કુલ કેટલા એન્જિન હોય છે? અ 5 એન્જિન, બી 7 એન્જિન, સી 4 એન્જિન, ડી 9 એન્જિન.
સાચો જવાબ છે સી ચાર એન્જિન. પ્રશ્ન નંબર 17. કયા પ્રાણીને રણનું વહાણ કહેવામાં આવે છે? અ ઊંટ, બી વાઘ, સી હરણ, ડી ચિમ્પાન્ઝી. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 18. કોકો કોલા કયા દેશમાં પ્રતિબંધિત છે? અ ચીન દેશ, બી Bharat, સી કોરિયા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી કોરિયા. પ્રશ્ન નંબર 19. આઈફોન કયા દેશના લોકો ખરીદી નથી શકતા? અ તુર્કી, બી ચીન, સી ફિજી, ડી કાંગો. સાચો જવાબ છે સી ફિજી. પ્રશ્ન નંબર 20. કંટોલા ખાવાથી કયો રોગ જડમાંથી મટી જાય છે? અ પથ્થરી, બી કેન્સર, સી ડાયાબિટીસ, ડી સફેદ ડાઘ. સાચો જવાબ છે સી ડાયાબિટીસ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.